જય જય રઘુવીર સમર્થ શ્રીરામ સમર્થ મુલાના શિકવણ બરે સત્ય બોલા યથા તથ્ય ચાલા બહુમાનિતી લોક તેણે તુમાલા ધરા બુદ્ધિપોટી વિવેકી મુલે હો બરા ગુણ તો અંથ રામાજી રાહો બરે દાતઘાસૂની તોડા ધુવાવે કળાહીન ઘાણે રડેબાનસાવે સદા સર્વદા યજ્ઞ સાંડુ ન કો બહુ સાળહા ખેળ કામાનયે રે तिसा माझी काही तरी ते लिहावे प्रसंगी अखंडित वाचित जावे वय श्रेष्ठरे तास्य त्यांचे करावे बरे बोलणे सत्य जीवी धरावे बहु खेल खोटा सदा लस्य खोटा समस्तांसी भांडेल जोतोची खोटा बहुता जणाला जीवे झिजावे भले सांगती न्याय तेथे भिजावे हिशेबी सदा न्याय सांडू नकारे કદાચ અન્યાય હોતાધારે જની સાંડિતા ન્યાય રે દુઃખ હોતે અકસ્માત જે પ્રચિતિવી બોલણે વ્યર્થવાયા વિવેકેણે સર્વ હિ દંબાયા બહુ સજ્જલાને ટકા સાજ કેલા વિચારે વીણે સર્વ હિ વ્યર્થ ગેલા વરી ચાંગલે અંતરી ગોળ નહી તયા માનવાસે જીણે વ્યર્થ પાહી વરી ચાંગે ગોડ હૈ તયા લાગી કોણે તરી શોધિત સદા અંતરી ગોડ તે સાંડવેના કદા અંતરી બોખે તે ખપેના મનુની બરા ગુણ આધિ ધરાવા મહાઘોર સંસાર હાનિ રસાવા ભલા રે ભલા બોલતી તે કરાવ બહુતા જના મુખે યશ ઘડે શેવટી સર્વ સોડુ ને દે ಮರವೇ ಪರಿ ಕೀರ್ತಿ ರೂಪೆ ಉರವೇ ಬರಾಖಾ ಸರ್ವ ಸಂಸಾರೇಮ ಘಾ ಮನೋ ನಿ ಭತಿ ಸತ್ಯ ಚಲ ಜನಿತಸೋ ಶ್ರೀ ಕವಿ ತೋ ಮುಲ ಜೈ ಜಯ ರಘುವೀರ ಸಮಾತ್ರೀಪಾ ವಲ್ಲಭಾಯ जय जय रघुवीर समर्थ